હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. મિત્રો, જાગીને ચા પાણી નાસ્તો કરીને હું જઈ આવ્યો ગામમાં અને પછી આવી ગયો વાડીએ મેં કપડાં બદલીને આવી ગયો શીણામાં. આજ તો શીણા વાટવાનું મુહૂર્ત કરવાનું છે, તો આજના વિડીયોમાં બિના રહેજો. આજના વિડીયોમાં આવશે તમને મજા. તો ચાલો મિત્રો, શીણાનું મુહૂર્ત કરીએ. મિત્રો, આ છે શીણા, આ વાઢવાના છે, તો હું કરી દઉં મુહૂર્ત. ચાલો મિત્રો, આપણે કરી દઈએ મુહૂર્ત. તો આપણે વાઢવા મીણા સીણા મિત્રો. ચાલો મિત્રો, પછી મળીએ. હવે હું વાઢવા માંડું ઘડીક સીણા. ફાઇનલી એટલા સીણા વાઢી નાખ્યા છે. 1 2 6 6 7 રાપા વાઢી નાખ્યા. તો ફાઇનલી મિત્રો, સીણા તો ઘડીક જ વાઢ્યા હતા, એ પછી વી એવો ઘેરે તડકો હતો, તો કાલે વાઢ્યું સીણા. આજ તો જવાનું છે મામાની વાડીએ, કેમ કે હવે ઉતાહણી આવે છે તો હાલડા દેવા જવાનું હોય. તો હું જાઉં છું મમ્મી સાથે મામાની વાડીએ, બધે હાલડાને એવું દેવા જવાનું છે, તો જઈ. પેલા હું નાહી નાખું, નાહીને કમ્પ્લીટ થઈ જાઉં ને પછી જાય. ફાઇનલી મિત્રો, નાહી ધોઈને થઈ ગયો કમ્પ્લીટ તૈયાર. હવે મારે ને મમ્મીને જવાનું છે મામાની વાડીએ હાલડા દેવા, તો જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા મામાની વાડીએ. આવીને બેઠા છીએ મામાની વાડીએ. પહોંચી ગયા હાલડા દેવા. આ મામાની ને એની ભેંસું છે બાંધેલી. આ હાલડા લઈને આવ્યા અમે. હવે ફાઇનલી મિત્રો, ભાગીએ છીએ બીજા મામાની વાડીએ જવા. ફાઇનલી મિત્રો, આપણે બે મામાની વાડીએ જઈએ આવ્યા. પછી આવી ગયા અમારા રામ મામા ને નીતિન મામાની વાડીએ હાલડા દેવા. ત્યાં આવીને જો કાતરા પાડ્યા, મેં કાતરા ખાઉં છું.
આતા બેઠા છે, કાચરા ખાય છે.
હા, ભાણો ભાઈ અમારે નોકરી લેવાનો છે. ફોજદાર નોકરી મળે સારું, ઘરનો ફોજદાર તો ખરો બે.
ફાઇનલી મિત્રો, મામા બધા મામાની વાડીએથી જઈને વી આવ્યા હારડા દઈને ને પછી 5 વાગી ગયા હતા તો ભોલાને પણ લઈ આવ્યો. ને પછી આવ્યો હતો હું તલમાં અને બાજરીમાં ને એમાં આટો મારવા. તમને તલ બતાવું મારા. ફાઇનલી મિત્રો, કાંઈક આવા તલ છે. તલમાં ફૂલે ઉઘડવા મીણા છે. તો તલમાં આટો મારીને હું બાજુની વાડીએ આવી ગયો, બાલાભાઈની વાડીએ. બાલાભાઈ શીણા ભેગા કરે છે ત્યાં આટો મારવા. આ છે બાલાભાઈ, શીણા ભેગા કરે છે ત્યાં. તો હું ત્યાં આવી ગયો આટો મારવા. તો મિત્રો, અમારી બાજરી કાંક એવડી છી છે ને આ 5 દાન વેવાવેલા સીણા છે અને પપ્પા તેમાં દવા છાંટે છે. અને એક આ શીણા પાકી ગયા છે, તે વાટવા જોઈશે આ કાલે. તો શીણા વાટવા. તો ફાઇનલી મિત્રો, 6:15 થઈ ગયા છે અને કાલે શીણા વાટવાના છે, તો શીણાના દાળિયા કરવા જવાનું છે ગામમાં. તો હું જાઉં છું હવે દાળિયા કરવા ગામમાં.
ફાઇનલ મિત્રો, ગામમાંથી હું આવ્યો અને બે એક દાડિયા છા છે સીણા વાઢવાના, વધારે કંઈ દાડિયા છા નથી. અને પછી આવતો રહો ઘરે. તો મામાની વાડીએ ગયો છો, મામાની વાડીએથી વહી આવ્યો ઘેરે. અને ફાઇનલી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તે મળીએ આપણે કાલે નવા vlog સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મા મોગલ. અને જો મિત્રો તમને આજનો આ મારો video ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો.